નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ભારતીય સેના બમ્પર ભરતી જાહેર થઈ ગઈ છે. તેમાં આપણે પોસ્ટ જોવા જઈએ તો વિવિધ ખાલી જગ્યાઓ જોવા જઈએ તો 700થી વધારે ખાલી જગ્યાઓ છે. તેમાં 10 પાસ પર ભરતી થવાની છે. તેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 22/12/2024. કઈ છે તો 22/12/2024 લગી તમે અરજી કરી શકો છો. આમાં અરજી ફી, પસંદગી પ્રક્રિયાની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં ઇન્ડિયન આર્મી રિક્રુટમેન્ટ 2024માં ભારતીય આર્મીમાં 700+ ખાલી જગ્યાઓમાં સીધી ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે. જો તમે બેરોજગાર છો અથવા સારી નોકરી શોધી રહ્યા છો તો તમારી માટે સારી તક આવી ગઈ છે. આ ભરતીમાં અનેક જગ્યાઓ માટે જોબની ખાલી જગ્યાઓ છે, જેમાં ભરતીની વિગતવાર માહિતી જેમ કે મહત્વપૂર્ણ તારીખો, ખાલી જગ્યાઓની સંખ્યા, લાયકાત, વેતન, અરજીનો શુલ્ક, પસંદગી પ્રક્રિયા અને અરજી કરવાની રીત વિશેની સંપૂર્ણ માહિતી આ લેખમાં આપવામાં આવી છે. તો અમારી તમને વિનંતી છે કે આ લેખ સંપૂર્ણ જોવાનો રહેશે. તેમાં જોઈએ તો સંસ્થા કઈ છે, એટલે કે વિભાગનું નામ તો ભારતીય આર્મી એ સંસ્થા રહેવાની છે. ત્યારબાદ છે પોસ્ટનું નામ તો અલગ અલગ, અરજી કરવાનું માધ્યમ તો તમે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 22 ડિસેમ્બર 2024 લગી તમે અરજી કરી શકો છો. અરજી ક્યાં કરવી તો આ જે સત્તાવાર ઓફિશિયલ નોટિફિકેશન છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ અગત્યની તારીખો આપણે જોઈએ તો ભારતીય આર્મી ઓર્ડનન્સ કોર્પ્સ દ્વારા 2 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટે જાહેરાત જાહેર કરવામાં આવી છે. આ ભરતી માટે અરજી કરવાની છેલ્લી તારીખ છે 22 ડિસેમ્બર 2024. જો તમે આ ભરતીમાં અરજી કરવા માગો છો તો અમે તમને સલાહ આપીએ છીએ કે તમે છેલ્લી તારીખ પહેલાં તમારી અરજી જમા કરાવી દો. છેલ્લી તારીખ વીતી ગયા બાદ વિભાગ દ્વારા તમારી અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં, એ તમારે ખાસ નોંધ લેવાની છે. ત્યારબાદ એમાં પદોના નામ જોઈએ તો ભારતીય આર્મી ઓર્ડનન્સ કોર્પ્સની આ ભરતી સંબંધિત જાહેરાતમાં મળેલ વિગતો મુજબ સંસ્થા દ્વારા મટીરિયલ્સ આસિસ્ટન્ટ, ફાયરમેન, સ્ટ્રેટમેન જેવા પદો પર ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે. તેથી પદોને લગતી વધુ માહિતી જાણવા માટે જાહેરાત જરૂરથી વાંચો. એટલે કે આપણને જે ઓફિશિયલ નોટિફિકેશન જે મળ્યું છે એની લિંક વિડીયોની નીચે આપી દીધેલી છે. વધુ માહિતી માટે તમારે એ લિંક જોવાની રહેશે.
ત્યારબાદ વયમર્યાદા, તો ઉમેદવાર મિત્રો, ભારતીય આર્મી ઓર્ડનન્સ કોર્પ્સની ભરતીમાં વયમર્યાદા ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 27 વર્ષ સુધીની હોવી જોઈએ. પદો પ્રમાણે અલગ અલગ વયમર્યાદા હોવાના લીધે અરજી કરતા પહેલાં જાહેરાત વાંચવાની રહેશે અને એની લિંક આપણે આપી દીધેલી છે. ત્યારબાદ જગ્યાઓ જોઈએ તો ઉમેદવાર મિત્રો, ભારતીય આર્મી ઓર્ડનન્સ કોર્પ્સની ભરતીમાં કુલ 723 જગ્યાઓ. કેટલી જગ્યાઓ? તો 723 જગ્યાઓ પર ભરતીની પ્રક્રિયા ચાલુ છે. તેમાં જગ્યાઓને લગતી વધુ માહિતી જાણવા માટે જાહેરાત તમારે જોવાની રહેશે. ત્યારબાદ તેમાં શૈક્ષણિક લાયકાત આપણે જોવા જઈએ તો ભારતીય આર્મી ઓર્ડનન્સ કોર્પ્સ ભરતીની જાહેરાતમાં પદો પ્રમાણે સ્ટેટ્સમેન મેટ એટલે કે ટીએમએમ અને ફાયરમેન એટલે કે એફએમના પદો માટે ઉમેદવારે 10 પાસ કરેલ હોવું જોઈએ તથા અન્ય પદો માટે અલગ અલગ શૈક્ષણિક લાયકાત હોવાથી જાહેરાત જરૂરથી વાંચવાની તમારે રહેશે. ત્યારબાદ જોઈએ તો અરજી ફી, તો ભારતીય આર્મી ઓર્ડનન્સ કોર્પ્સની ભરતીમાં ઉમેદવારને કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની નથી, તેની તમારે ખાસ નોંધ લેવાની છે. ત્યારબાદ આપણે પગાર ધોરણ જોઈએ તો પગાર ધોરણ પોસ્ટ પ્રમાણે અલગ અલગ આપવામાં આવેલું છે. તમે અહીંયા જોઈ શકો છો, એ પ્રમાણે તમને પગાર મળવાપાત્ર રહેશે, એ તમારે જોવાનું રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનું છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.